ભાઈ, સુવર્ણ આર્ટ જ્વેલરીમાં સો રૂપિયામાં જે બુટ્ટી મળવાની છે એ જોરદાર છે અને એક સાથે હજાર રૂપિયા હાજર સ્ટોકમાં છે, બરાબર છે. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી દેજો અને વહેલા તે પહેલાના ધોરણે છે, કારણ કે લિમિટેડ સ્ટોક છે. આગળ વાત કરીએ કે બ્રેસલેટમાં આપણી જોડે બસો અઢીસો થી એવા બ્રેસલેટ સ્ટાર્ટ થવાના છે જે સોને સે કમ નહીં, ખો જાય તો ગમ નહીં, બરોબર છે. આ રોઝ ગોલ્ડના છે. એવી જ રીતે એમાં સિલ્વર અને ગોલ્ડનમાં પણ મળવાના છે. એમાં સ્મોલ સાઇઝ અને મોટી સાઇઝ બંને મળવાની છે. આગળ વાત કરીએ તો તમે હાજર સ્ટોકમાં સિલ્વરના સિંગલ લાઇન, બે લાઇન, ત્રણ લાઇનના એવા નેકલેસો જોવાના છે જે પાંચસો, સાતસો, હજારથી સ્ટાર્ટ થઈને બારસો, પંદરસો, બે હજારમાં એવા મળવાના છે જે રિયલની ડિઝાઇન છે, બરાબર છે. એમાં ગ્રીન, મરૂન અને દસ એવા કલર છે જેમાં તમે મેચિંગ મળી શકશે. હાજર સ્ટોકમાં તમારે જોવા માટે હું કહીશ કે ભાઈ બધું બતાવો, જેથી કરીને એમાં પેન્ડલ બુટ્ટી, બરાબર છે. પેન્ડલ બુટ્ટીમાં બધામાં ભાવ લખેલો છે. વિથ ચેન આવશે, વિથ ઇયરિંગ્સ અને જોડે જોડે રેગ્યુલરમાં પહેરવાની એસેસરી જેવી કે વીટી, બુટ્ટી, લકી ચેન, પેન્ડલ સેટ, મંગળસૂત્ર. હવે આ હું તમને એટલા માટે બતાવું છું કે રોઝગોલ્ડમાં, બરાબર છે, સોનામાં જે કામ મળતું હોય છે, જે પચાસ હજાર, સાઠ હજાર, સિત્તેર હજારથી સ્ટાર્ટ થતું હોય છે, એ ફક્ત ને ફક્ત સાડી ત્રણસો રૂપિયા મળવાનું છે સુરેશભાઈ. ફક્ત ને ફક્ત સાડી ત્રણસો રૂપિયામાં વિથ ચેન, પેન્ડલ અને ઇયરિંગ્સ મળવાના છે, બરાબર છે. આગળ વાત કરીએ તો આની શાઇનિંગ તમે જોઈ શકો છો, બરાબર છે, કે આ ચકમકતો સેટ હજાર રૂપિયાની આસપાસથી સ્ટાર્ટ થવાનો છે. આગળ વાત કરીએ કે ડાયમંડમાં તમને પેન્ડલ બુટ્ટી અને નેકલેસ બતાવ્યા પછી જર્મન સિલ્વરમાં પણ સુવર્ણ જ્વેલરીમાં ઘણી બધી વસ્તુઓ મળવાની છે. જર્મન સિલ્વરમાં હું તમને એક જ વસ્તુ બતાવીશ તો તમને જોઈને ખ્યાલ આવી જશે. સિંગલ હુક અને ડબલ હુકના જુડા, બરાબર છે, આવી રીતે મળવાના છે. આ સિંગલ હુક અને ડબલ હુકના જુડા છે જે પહેર્યા પછી સરસ લાગે છે. તમે જોઈ શકો છો કે હાજર સ્ટોકમાં આપણી જોડે એક બે પીસ નહીં, સો બસો પીસ હાજર સ્ટોકમાં જોવા જાણવા મળવાના છે. આ જે ડબલ હુકનો બતાવે એમાં સિંગલ હુક ત્રણસો, ચારસો, પાંચસો થી સ્ટાર્ટ થશે અને ડબલ હુકના છસો, સાતસો, આઠસો થી સ્ટાર્ટ થવાના છે. પછી એમઓપી એટલે કે મધર ઓફ પર્લના પેન્ડલ બુટ્ટી, બરાબર છે, જે બસો અઢીસો થી સ્ટાર્ટ થઈને પાંચસો સાતસોની રેન્જમાં મળવાના છે અને એકદમ બ્યુટીફુલ અને જોરદાર કલેક્શન આવી ગયું છે, બરાબર છે. તો લિમિટેડ સ્ટોક હોવાથી વહેલા તે પહેલા આ બધું દોઢસો બસો રૂપિયાથી સ્ટાર્ટ થઈને ચેનના અલગથી રહેશે, તમને મળી જવાનું છે. પછી એન્ટિક બુટ્ટીની વાત કરીએ તો એન્ટિક બુટ્ટીમાં ફક્ત ને ફક્ત બસો અઢીસો રૂપિયાની રેન્જથી સ્ટાર્ટ થતી બુટ્ટીઓ, બરાબર છે. આ જેટલી પણ તમે બુટ્ટીઓ જોઈ રહ્યા છો એ બસો અઢીસોથી સ્ટાર્ટ થાય છે. આ મોટી જે છે ત્રણસો વાળી છે, બરાબર છે. તમારે જોવું હોય તો આ ઉપરની જોઈ શકો છો. આ બધી બુટ્ટીઓ ત્રણસો રૂપિયાની એક છે, બરાબર છે. મેક્સિમમ લો છો તો પાંચસોની બે લેખે લાગુ પડવાની છે. અને એમાં પણ મારી બેનને કહીશ કે બતાવશો તો તમને એમાં પણ હજારો પીસ હાજર સ્ટોકમાં જોવા મળવાના છે. એમાં કલર રેન્જથી લઈને બધી વસ્તુ ખૂબ સરસ આવી ગઈ છે, બરાબર છે? તો વહેલા તે પહેલા હવે તમે આ જોઈ રહ્યા છો કે સુવર્ણ આર્ટ જ્વેલરીમાં આવું ડેલી કાયમ એટલા માટે હોય છે કારણ કે અહીંયા સસ્તું, સારું અને બધું રિઝનેબલ પ્રાઇસમાં મળે છે. આ તમે જોઈ રહ્યા છો કડા, ફ્લેક્સિબલ કડા છે, ગોલ્ડન, રોઝ ગોલ્ડ અને સિલ્વર ત્રણેય ટોનમાં મળશે, બરાબર છે? આ બસો, અઢીસો, ત્રણસોથી સ્ટાર્ટ થાય છે. ઓકે, હવે વેચવાવાળા માટે એક જડીબુટ્ટી એટલા માટે છે કે આ બધી જ વસ્તુ ઘર બેઠા તમે મંગાવીને વેચી પણ શકો છો અને તમે તમારા માટે પણ મંગાવી શકો છો ઓનલાઈન. ફોર્મિંગની વાત કરીએ તો રાણી સેટમાં આપણી જોડે હાજર સ્ટોકમાં બધું મળવાનું છે. આજે સોનામાં ચાર લાખ, પાંચ લાખ, છ લાખ, સાત લાખમાં થતા હોય છે, એ બધા જ સેટો તમને હાજર સ્ટોકમાં મળવાના છે, બરાબર છે? આ શોર્ટ સેટ છે. કોઈને ડેલિકેટ પેન્ડલ બુટ્ટી ગમે છે તો એના માટે પેન્ડલ બુટ્ટી છે. કોઈને એવું છે કે ભાઈ બહાર આએ ગયે પહેરવું છે તો આ મંગળસૂત્ર છે, જે બારસો પંદરસો મળવાના મળતા હોય છે, એ આપણે ત્યાં પાંચસો પચાસ રૂપિયામાં, બરાબર છે? સુવર્ણ જ્વેલરીનો નિયમ છે, ઓછા નફે વધુ કસ્ટમર આવે એવી ગણતરી હોય છે. આ અત્યારના લેટેસ્ટ લોટસ નેકલેસ છે, બરાબર છે? એ તમે જોઈ શકો છો કે પાઇપવાળું કામ છે, સોનામાં જે બને છે, સુપર અને બ્યુટીફુલ પીસ છે. એમાં હું તમને બીજો એક બતાવીશ જે અત્યારે રજવાડી ચાલે છે. એમાં તમે જોઈ શકો છો કે લીફનું કામ છે, ઘૂઘરીવાળું કામ છે, બહુ સુપર કામ છે. ઓકે, આગળ વાત કરીએ તો મંગળસૂત્ર કોઈને જોઈએ છે તો મંગળસૂત્રમાં પણ ઘણું સારું એવું મળી જવાનું છે. જોડે જોડે તમને મેટ ફિનિશિંગમાં, એટલે કે ગોલ્ડ મેટમાં સારું એવું કલેક્શન હાજર સ્ટોકમાં જોવા મળવાનું છે. હવે સુરેશભાઈને કહીશ કે આ બધું એકવાર બતાવશો જેથી કરીને ખ્યાલ આવે. બુટ્ટીમાં પણ અલગથી બુટ્ટી તમે લો છો તો બહુ સારું એવું કલેક્શન મળી જવાનું છે. અને આ બધું હાજર સ્ટોકમાં એક જ જગ્યાએ મળશે, સુવર્ણ આર્ટ જ્વેલરીમાં. લગ્નનો સિઝન છે તો હાથમાં પહેરવાના પોચો વિથ રિંગ આવશે, તમે જોઈ શકો છો, બરાબર છે? રજવાડી જેમ એન્ટિકમાં હોય છે એમ એડીમાં આ રાણી સેટ કહેવાય છે, બરાબર છે? જે રાજા મહારાજાઓ પહેલાના જમાનામાં પહેરતા હતા એ બધું હાજર સ્ટોકમાં જોવા મળવાનું છે. સુરજભાઈને રિક્વેસ્ટ કરીશ કે આગળ આવશો, બરાબર છે? થોડા આગળ આવજો. આપણા મેડમને પૂછીશું કે તમે ક્યારે આવ્યા છો, કેટલા વાગે આવ્યા છો અને ક્યાંથી આવો છો? મેડમ, તમે ક્યાંથી આવો છો?
અમે યુએસએ થી આવ્યા છે યા, અને તમારો વિડીયો જોઈને આવ્યા છે.
યુએસએ થી આવ્યા છો, બહુ સરસ.
અહીંયાનું કલેક્શન બહુ જ ફાઇન છે અને
ઓકે, યસ, જી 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 જી.
રિઝનેબલ રેટ છે.
બતાવવાળાનો સ્વભાવ કેવો છે?
યા, બહુ બેસ્ટ
બહુ જ બેસ્ટ
સારો છે?
સ્વભાવ છે.
છે.
કોઈ?
અને આ તમારા બેસ્ટ સેલર છે,
દીપ્તિબેન.
Yes yes yes, okay okay.
દીપ્તિબેન best seller છે.
જેમ તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા તો તમને આનંદ આવ્યો મેડમ?
યા યા, બહુ જ બહુ જ આનંદ આવ્યો.
બહુ સારું, બહુ ફૂલ
ફૂલ કોઓપરેટ કરીએ છીએ.
હા,
ઓકે ઓકે.
કોપરેટ કરીએ છીએ.
ભાઈ, મારા ટીમ મેમ્બરને રિક્વેસ્ટ કરીશ કે એકવાર જોરદાર ભાઈ ભાભી માટે તાળીઓ થઈ જાય. તાળીઓ એટલા માટે કે એ લોકો સ્પેશિયલ દૂરથી કિંમતી સમય લઈને આવ્યા છે ને જેવો અમને બતાવવાનો ઉત્સાહ અને આનંદ એમને છે, એમનો સ્વભાવ પણ બહુ સારો છે, બરાબર છે? Thanks for coming madam, આયા એના માટે thank you so much.
you welcome.
Yes yes.
અને અમે આશા રાખીએ કે તમારા દરેકે દરેક રિલેટિવ ત્યાંના અને અહીંયાના બધા અહીંયા આવે. ઓકે ઓકે હવે સુવર્ણ જ્વેલરીમાં મેં તમને વાત કરી કે એ ટુ ઝેડ ડિટેલમાં તમને બતાવ્યું, અમેરિકન ડાયમંડમાં, પ્રીમિયમમાં, મીડિયમમાં, બરાબર છે? તો રાહ જોયા વગર આજે જ પધારો. ફરીથી એકવાર હું તમને એડ્રેસ મેન્શન કરી દઉં કે સુવર્ણ જ્વેલરીના ટોટલ ત્રણ શોરૂમ છે. માણેક ચોકમાં સોના ચાંદીનું, બાપુનગરમાં ગોડાઉન છે અને તમારે હોલસેલ કમ રિટેલ, હોલસેલ ભાવે રિટેલ વેચાણ જોઈતું હોય તો તમારે નિકોલમાં રસપાન ચાર રસ્તાએ નિકોલ ડીમાર્ટ રોડે ત્રણ શોરૂમ છે. એકવીસ, બાવીસ અને ત્રેવીસ નંબરના વૈકુંઠ કોમ્પ્લેક્સમાં આવવાનું રહેશે, બરાબર છે? ગમે ત્યારે તમે આવો છો તો તમને આ ફૂલ સારા એવા વ્યક્તિઓ સારી એવી ખરીદી કરતા જોવા મળશે, કારણ કે જ્યાં એક જગ્યાએ બધું મળતું હોય, સસ્તું હોય, સારું હોય, બતાવવાનો સ્વભાવ સારો હોય તો લોકોને આવવાની પણ ઈચ્છા થાય. બધા એક સાથે સુવર્ણ જ્વેલરી બોલીશું, દાગીના તો સુવર્ણ જ્વેલરીના. Thank you so much.